તો જય જવાન જય કિસાન. હેલો ખેડૂત મિત્રો, આપ જોઈ રહ્યા છો કૃષિને લગતા મહત્ત્વના સમાચાર. અને ખેડૂત મિત્રો, આજે કપાસની ખેતી અને વાવેતર વિશેની વાત કરીએ ત્યારે તો ખેડૂત મિત્રો, વાત કરીએ તો કે ભારત અને ગુજરાતમાં મુખ્ય રોકડિયા પાક તરીકે કપાસ અગત્યનું સ્થાન ધરાવે છે. વિશ્વ સ્તરે ભારત કપાસ ઉત્પાદન, વપરાશ અને નિકાસમાં બીજા નંબરે છે, ત્યારે ગુજરાત રાજ્ય કપાસ ઉત્પાદન અને વાવેતર વિસ્તારની દ્રષ્ટિએ દેશમાં અનુક્રમે પ્રથમ અને દ્વિતીય સ્થાન ધરાવે છે. ત્યારે રાજ્યમાં આશરે ઓગણએંસી ટકા વિસ્તારોમાં વિદેશી કપાસ અને એકવીસ ટકા વિસ્તારમાં સ્વદેશી કપાસ જાતોની ખેતી થાય છે. વાગડ વિસ્તાર દુનિયામાં ખેતી માટે સૌથી પ્રતિકૂળ પરિસ્થિતિઓ માટે જાણીતો છે. આથી રાજ્યમાં કપાસની માંગમાં ઉત્તરોત્તર વધારો થવા પણ સંભવ છે. તેની સાથે સાથે દુનિયામાં કપાસની કુલ પચાસ પ્રકારની પ્રજાતિઓ જોવા મળે છે, જે પૈકી બે દેશી અને બે વિદેશી પ્રજાતિઓની વ્યાવસાયિક ધોરણે ખેતી કરવામાં આવે છે. કપાસની ખેતી લગભગ પંચોતેર દેશોમાં કરવામાં આવે છે. વિશ્વમાં ફક્ત બે જ દેશો ભારત અને ઈરાનમાં હર્બેશિયમ કપાસની ખેતી થાય છે. ત્યારે દેશમાં બીટી કપાસને મંજૂરી મળી તે પહેલાં એટલે કે વર્ષ બે હજાર બેમાં પહેલાં ચાલીસ ટકા વિસ્તારોમાં હિરસુટમ હાઇબ્રિડ જાતો વવાતી હતી. જ્યારે વર્ષ બે હજાર બારમાં બીટી કપાસની હાઇબ્રિડ જાતનું વાવેતર વધવાથી વિસ્તારની દ્રષ્ટિએ લગભગ ત્રાણું ટકા વિસ્તારમાં લંબતારી કપાસની ખેતી થવા લાગી છે. આ સાથે હવે જમીનની વાત કરીએ તો કે કપાસ પાકને સારી નિતારવાળી, મધ્યમ કાળી, કાળી બેચર જમીન વધુ માફક આવે છે. જે જમીનમાં લાંબા સમય સુધી પાણી ભરાઈ રહેતું હોય તેથી જમીન કપાસ પાક માટે અનુકૂળ રહેતી નથી. કપાસના ઊંડા મૂળ ધરાવતો પાક હોય અને મૂળના વિકાસ માટે તેમજ વાવેતર બાદ જમીનમાં ભેજ લાંબા સમય સુધી સચવાઈ રહે તે માટે આગળના પાકના લીધા બાદ તુરંત જ જમીન પ્રકારના પ્રમાણે બેથી ત્રણ ખેડ કરી સમાર મારી જમીન સમથળ બનાવવી. આ તમામ માહિતીના અંત સાથે માહિતી સારી લાગી હોય તો અન્ય ખેડૂત મિત્રોને પણ શેર કરજો. અને ખેડૂત મિત્રો, રોજે રોજના સમાચાર જાણવા અને અવનવી યોજનાની માહિતી મેળવવા આપની ચેનલ એટલે કે Jb khedut helpને સબસ્ક્રાઈબ કરજો અને જે પણ પાક વિશેની માહિતી મેળવવી તેમને કોમેન્ટ કરીને જરૂરથી બતાવશો.